મારું નામ છે મકવાણા પ્રીતિ. હું આજે એક જાદુ દેખાડીશ. આ સાદું પાણી છે ને આમાં મીઠાવાળું પાણી છે. આ સાદા પાણીમાં ડૂબી જશે અને આ મીઠાવાળા પાણીમાં ઉપર આવશે.
વાહ ભાઈ વાહ, સરસ. સરસ. સાદા પાણીમાં લીંબુ ડૂબી જાય છે અને મીઠાવાળા પાણીમાં લીંબુ તરવા લાગે છે. સરસ, વેરી ગુડ.
નમસ્તે, મારું નામ મકવાણા કિંજલ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે હું પાણીમાં તટસ્થીકરણ કરીશ. સૌપ્રથમ એક ગ્લાસમાં પાણી લઈ તેમાં થોડી હળદર નાખવાની છે, પછી મિક્સ કરવાનું છે.
સરસ.
જેના કારણે પાણી પીળું થઈ જશે. હવે આપણે તેમાં કપડાં ધોવાનો સોડા નાખવાનો છે. જેના કારણે પાણી લાલ થઈ જશે. હવે આપણે તેમાં થોડા લીંબુના ટીપા નાખીશું, જેના કારણે પાણી પાછું પીળું થઈ જશે.
અરે વાહ, સરસ.
નમસ્તે, મારું નામ મકવાણા અંજલિ છે. હું આજે જાદુઈ પ્રયોગ કરીશ.
હું પણ જાદુઈ પ્રયોગ કરીશ.
સરસ.
સૌપ્રથમ પાણી લીધું છે, એમાં હું નેલ પોલિશ નાખીશ.
હું સૌ પ્રથમ પાણી લઈશ, પણ પછી હું પંચર કરવાની ટીપ લઈશ.
હાલો, નાખો. એક પાણીમાં નેલ પોલિશ નાખે છે અને બીજી વ્યક્તિ પંચર કરવાની ટ્યુબ નાખે છે.
હવે તેમાં આગ લગાવીશ.
અચ્છા, બે આગ કરશો? પાણીમાં આગ લાગશે?
હા.
ચાલો જોઈએ. અરે વાહ, બીજી સરી લઈ લે બટા. એ આ તો સાચું પાણીમાં આગ લાગી. સરસ, વેરી ગુડ. પાણીમાં આગ લગાવી. આ નાના નાના બાળકો હોય એ કેટલું બધું આગળ વધી શકે છે. આ આપણા બધા બાળકો છે ને, આજે જે પ્રયોગ કર્યા તે મહાન વૈજ્ઞાનિક બનવાના છે. મારા બધાને આશીર્વાદ છે કે બધા મહાન વૈજ્ઞાનિક બનશે. સરસ.
નમસ્કાર, મારું નામ મકવાણા દિવ્યા છે. આજે મેં કપથી ફોન બનાવ્યો છે.
વેસ્ટમાંથી બેસ્ટ.
હેલો.
સંભળાય છે બટા તને?
હા.
કેવી રીતે સંભળાય આમાં?
કપ અહીંથી બોલવાનું, દોરામાંથી ત્યાં.
ધ્વનિ છે એ દોરામાં ધ્રુજારી ઉત્પન્ન કરે છે અને સામેના કાને
દોરામાં ધ્રુજારી આવે એટલે તમે બોલો ને એટલે ત્યાં એને સંભળાય છે. સરસ, વેરી ગુડ.
નમસ્તે, મારું નામ મકવાણા નિર્જલા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં સ્ટેથોસ્કોપ બનાવ્યું છે. સ્ટેથોસ્કોપથી આપણે ધબકારા સાંભળી શકીએ છીએ.
સંભળાય છે દક્ષાબેન ધબકારા એના?
હા.
બહુ આવે છે. કેટલા ધબકારા થાય છે?
જલ્દી.
જલ્દી જલ્દી સંભળાય છે. અરે વાહ, સરસ.
મારું નામ ખીહડિયા મિત્તલ છે. મેં ફાનસ અને પંખો બનાવેલ છે. આ ફાનસમાં લાઇટ થાય છે. આ પંખો હમણે ફરશે.
અરે વાહ, સરસ. ક્યાં ફાનસમાં ક્યાં લાઈટ થાય? ઊંચી કરીને બતાવો. ક્યાં લાઈટ ક્યાં બતાવી દેખાય છે? અરે વાહ, હા, સરસ, વેરી ગુડ.
તે મારું નામ મકવાણા તમન્ના હર્ષદભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. સૌપ્રથમ ફુગ્ગો ફુલાવવાનો. હવે બોટલમાં ભરાવાનું.
બોટલમાં ભરાવા શું થશે?
હવાના કારણે પાણી નળીમાંથી બહાર આવશે.
અરે વાહ, સરસ.
મારું નામ ઝાપડિયા અનન્યા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં આજે માઇક્રોસ્કોપ બનાવ્યું છે. તેનાથી આપણે જોઈ શકીએ છીએ કે પાંદડામાં અંદર ઝીણી ઝીણી રાશિઓ છે, તે આપણે બહારથી જોઈ શકતા નથી, પરંતુ માઇક્રોસ્કોપથી જોઈ શકીએ છીએ.
સરસ.
આપણે ડુંગળીના કોષો મૂકવામાં આવે તો તેના કોષો પણ
ડુંગળીની સ્લાઇસ મૂકવામાં આવે તેમાં કોષો પણ દેખાય છે. સરસ, વેરી ગુડ.
નમસ્કાર, મારું નામ વાવડિયા વૈશાલી છે. હું આજે એક બોટલમાં પાણી લીધું છે અને એમાં કંકુ નાખી અને આ ફુગામાં મેં ઈનો ભર્યો છે. તેમાં હું આ ફુગાને હું આમ બોટલમાં ઓલો કરીશ એટલે પછી તેમાં આ ફુગામાં ઈનો રહ્યો એમાં જશે એટલે પાણી ઓલું થશે અને ફુગો ફૂલાશે. ફુગો ફૂલશે.
અરે વાહ, ફુગો તો સરસ ફૂલ્યો હે. હજી થોડોક વધારે ઈનો હોત તો મજા આવત કા? સરસ, વેરી ગુડ.
ના દિવસે આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ખૂબ સરસ રીતે બધા બાળકોએ ઘરેથી જે મળી આવે છે વસ્તુનો ઉપયોગ કરી અને અવનવા પ્રયોગો કર્યા. આવી જ રીતે પોતાના જીવનમાં વિજ્ઞાનને કંઈક સ્થાન આપે, વિજ્ઞાનની દિશામાં આગળ વધે એવી બધાને શુભકામના.
સરસ, વેરી ગુડ.